ગુજરાત બોર્ડ દ્વારા ફેબ્રુઆરી માર્ચમાં લેવાયેલી પરીક્ષાનું ધોરણ દસનું પરિણામ કાલે જાહેર થયું છે. ત્યારે ગુજરાતમાં અલગ અલગ શાળામાં સારી મહેનતને કારણે વિદ્યાર્થીઓ સારું પરિણામ લાવ્યા છે. ત્યારે તળાજાની જય જનની સાયન્સ સ્કૂલ બપાડાના વિદ્યાર્થીઓએ તળાજા તાલુકામાં આ વર્ષે પણ શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે. સમગ્ર રાજ્યમાં દ્વિતીય ક્રમાંક પાંચસો ને નેવું માર્ક અને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે એ વન ગ્રેડ સાથે ભંડારી દક્ષરાજસિંહ ધર્મેન્દ્રસિંહ સમગ્ર તળાજા તાલુકામાં અને શાળામાં પ્રથમ નંબર મેળવ્યો છે. તેમજ ગણિત, વિજ્ઞાન અને સંસ્કૃતમાં પણ સોમાંથી સો ગુણ તેમણે છે પ્રાપ્ત કર્યા છે. દ્વિતીય ક્રમમાં કે ધાંધલિયા દર્શક નવ્વાણું પોઈન્ટ એક્યાસી પીઆર સાથે એ ગ્રેડ મેળવ્યો છે. ત્યારે તેમણે વિજ્ઞાન અને ગણિતમાં પણ સોમાંથી સો માર્ક મેળવ્યા એ આ શાળાની સિદ્ધિ જોવા મળી હતી. ત્યારબાદ તૃતીય નંબરે રાઠોડ શ્રદ્ધાબેન નવ્વાણું પોઈન્ટ સત્યોતેર પીઆર સાથે એ વન ગ્રેડ સાથે એસે પાસ થયા છે, જેમણે વિજ્ઞાનમાં સોમાંથી સો માર્ક મેળવ્યા છે. તો દર વર્ષે આ શાળાનું રિઝલ્ટ શ્રેષ્ઠ આવે છે અને તે જ તે તાલુકાના ધોરણ દસમાં પ્રથમ નંબરે આવેલા બાળકના શબ્દોમાં સાંભળીએ આ શાળાની સિદ્ધિ અને વ્યવસ્થા શું છે.
હું ભંડારી દક્ષરાજ ધર્મેન્દ્રસિંહ જય જનની વિદ્યા સંકુલ બપાડા શાળામાં છેલ્લા ચાર વર્ષથી અભ્યાસ કરું છું, જેમાં આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું, જેમાં નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર અને પાંચસો નેવું માર્ક સાથે સમગ્ર ગુજરાતમાં દ્વિતીય ક્રમાંક તેમજ સમગ્ર તળાજા તાલુકામાં અને શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. અને આ સફળતા મને શાળાની બેસ્ટ અનુભવી ટીમ અને તેમજ શિક્ષકો દ્વારા કરવામાં આવતા શિક્ષણ કાર્ય, એલટી ટેસ્ટ, સમયાંતરે લેવામાં આવતા રાઉન્ડ દ્વારા જ મને મળી છે અને એ બદલ હું જય જનની શાળાનો આભાર વ્યક્ત કરું છું.